Jamnagarના રેલવે વિભાગ દ્વારા 1500 જેટલા રહેવાસીઓને પોતાનું ઘર ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી. ખૂબ જ ઓછા સમયની અંદર આ નોટિસ ફટકારવામાં આવી હતી અને આ જે મકાનો હતા તેના પર ડિમોલિશનની કામગીરી જે છે તે રેલવે વિભાગ દ્વારા હાથ ધરવામાં આવવાની હતી, પરંતુ જે છે તે સાંસદ પૂનમ માડમ દ્વારા જે છે તે હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને વચ્ચે સમજણ કરી અને યોગ્ય કરવાની જે છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. Jamnagarના રેલવે વિભાગ દ્વારા અંદાજિત 1500થી વધુ રહેવાસીઓને ડિમોલિશન માટે ટૂંકા સમયમાં જ નોટિસ આપી અને ઘર ખાલી કરવા મુદ્દે જે છે તે હવે સાંસદ પૂનમ માડમે મધ્યસ્થી રહી અને યોગ્ય માપણી કરાવી પૂરતો સમય આપ્યા બાદ જ જરૂરી થાય તે માટે જે છે તે કાર્યવાહી હાથ ધરી છે. ડિમોલિશન કરવા માટે તંત્ર સાથે તેઓ સંકલન સાધી રહ્યા છે, જેને લઈ હવે Jamnagarમાં એક પત્રકાર પરિષદ આયોજિત કરવામાં આવી હતી, જેમાં સાંસદ પૂનમ માડમ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વોર્ડ નંબર 6 અને અન્ય વિસ્તારની અંદર રેલવે વિભાગ દ્વારા પરીક્ષાના સમયે અને ખૂબ જ ટૂંકી નોટિસ આપતા લોકોને ઘર ખાલી કરવા માટે કહેવામાં આવ્યું હતું, જેને લઈ લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. હવે સમગ્ર વિવાદમાં જે છે તે સાંસદ પૂનમ માડમે રેલવેના ઉચ્ચ અધિકારીઓ, આ સાથે જ કમિશનર, કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે બેઠક આયોજિત કરી હતી અને ડિમોલિશનની જગ્યા પર જે છે તે યોગ્ય માપણી કર્યા બાદ જ નામદાર સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ પૂરતો સમય આપવો જરૂરી હોવાની વાત તેઓએ કરી હતી. આ સાથે જ જે છે તે હવે સાંસદ દ્વારા મધ્યસ્થી રહી અને તમામ જે છે તે મામલો થાળે પાડવામાં આવ્યો હતો. વિસ્તારની અંદર લોકોએ સાંસદ પૂનમ માડમનું સન્માન કરી અને હર્ષની લાગણી વ્યક્ત કરી હતી.
માં આવતા હતા એને પણ રેલવેની નોટિસ આવી હતી. અને રેલવેનું જે એન્ક્રોચ્ડ આખો એરિયા છે એમાં તો નોટિસીસ આવે, એ રેલવેની જગ્યા છે ને રેલવેને ક્યાંક ડેમોલિશન ડેવલપમેન્ટ માટે એ જગ્યાની જરૂર હોય તો એ નોટિસ આપીને ખાલી કરાવી શકે છે. પણ જે મુખ્ય મુદ્દાઓ મેં જે ચર્ચા કરી એ ચર્ચા એ હતી કે ડેવલપમેન્ટ માટે પણ જો એમને જરૂરિયાત હોય તો પહેલા તો ડેવલપમેન્ટ એટલે કે જે ડબલ ટ્રેકનું અત્યારે કામ ચાલે છે એની આજુબાજુની અમુક જગ્યા જે ખાલી રાખવાની છે એ જગ્યા આઈડેન્ટિફાઈ થાય અને માત્ર જેટલી જગ્યા ખાલી રાખવાની છે એ લોકોને જ નોટિસ આપવામાં આવે અને નોટિસની એક સમય મર્યાદા એવી રીતે નક્કી કરવામાં આવે કે ત્યાંના નાગરિકોએ જે રહેણાંકો છે એ પોતાની બીજી કોઈ વ્યવસ્થા ઊભી કરી શકે. એટલે મિનિમમ 2 થી 3 મહિનાની નોટિસ મળે. પછી નામદાર સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે 2021-22નો, એમાં પણ રેલવે જે જગ્યા ખાલી કરાવે એને લઈને ઘણી બધી ગાઈડલાઇન્સ, ઘણા બધા આદેશો આપવામાં આવ્યા છે, એનું પૂરેપૂરું પાલન થાય એવી પણ એક ચર્ચા કરવામાં આવી. એ ગાઈડલાઇન્સ લોકોની, અહીંયા રહેતા લોકોની કેવી રીતે તકલીફ ઓછી થાય, હાલાકી ઓછી થાય એ દિશામાં જ ખૂબ સારી ગાઈડલાઇન્સ છે. એટલે એમાં કલેક્ટરને વિશ્વાસમાં લઈ આખા તંત્રના સહયોગથી જ લોકો, નાગરિકોને પોતાની વ્યવસ્થા ઊભી કરી શકે એ પ્રકારનો સમય મળે અને આખી વ્યવસ્થા મળે એ ગાઈડલાઇન્સનું પણ પૂરેપૂરું પાલન થાય. તાત્કાલિક કોઈ પણ 8 દિવસમાં અને 10 દિવસમાં જગ્યા ખાલી કરવા નો આવી રીતે ટૂંકી નોટિસ ના આપે. બીજું, નોટિસ જે હતી એ નોટિસે મને એવું લાગ્યું કે બિલકુલ ડિટેલમાં, કારણ કે મેં કીધું એમ અમુક જગ્યા સનતના માધ્યમથી આપવામાં આવી હતી, અમુક જગ્યા કોર્પોરેશનની હતી, એટલે એમાં ક્ષેત્રફળ, હદ દિશા બિલકુલ ડિટેલમાં બધું લખી અને ક્યાં કાયદા હેઠળ, રેલવેના કયા કાયદા હેઠળ, કઈ કલમ હેઠળ આ નોટિસ આપવામાં આવે છે એની પણ એક સ્પષ્ટતા અને ઉલ્લેખ સાથે એ નોટિસ આપવામાં આવે એ પ્રકારે પણ, એટલે કોઈ આ જમીનની જે માપણીનો એક પ્રશ્ન છે એ પણ એક ક્લિયર થઈ જાય, એટલે એ પ્રમાણે નોટિસ આપવામાં આવે. એટલે ટૂંકમાં આ બધી બાબતમાં ચર્ચા કરવામાં આવી. એટલે હાલ તાત્કાલિક કોઈ પણ ડેમોલિશન હાથ ધરવામાં નહીં આવે અને રેલવે પોતાનું ડેવલપમેન્ટલ જે એજન્ડા છે, ડેવલપમેન્ટનું કામ છે, એ રેલવેની જમીન છે, સ્વાભાવિક રીતે અહીંયા ડેવલપમેન્ટ ખૂબ થતું હોય રેલવેનું. જામનગર સીમાવર્તી વિસ્તાર છે અને ડબલિંગ આપણે સૌ જાણીએ છીએ કે હવે ઓખા સુધી મંજૂર થઈ ગયું છે, એટલે એને લાગત જ્યાં જ્યાં જગ્યાઓની જરૂર પડશે, માત્ર આ વોર્ડ નંબર 6 પૂરતી આજ વાત હતી, વોર્ડ નંબર 2 માં પણ આવી અમુક નોટિસો આવી છે, નોટિસીસ મળી છે, એટલે એના પૂરતી વાત હતી. પણ મેં એક રેલવેને એક સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ અને કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીની ઉપસ્થિતિમાં આપ્યા છે કે આજે આ માત્ર 6 અને 2 નંબરની વાત છે, વોર્ડ નંબર, પણ આખી લોકસભા માટે આ વાત એપ્લિકેબલ છે. આખા સંસદીય ક્ષેત્રમાં ક્યાંય પણ ડેવલપમેન્ટનું કામ હશે રેલવેનું, તો એમાં આ બધી જ વાત ધ્યાનમાં રાખી અને આ બધી વાત લોકોને કોઈ હાલાકી ના થાય, હેરાનગતિ ના થાય, ખોટું ઘર્ષણ કે સંઘર્ષ ઊભો ના થાય.
Jamnagarની અંદર હવે જે છે તે અમુક વિસ્તારની અંદર જ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈ હવે લોકોમાં પણ જે છે તે રાહતની લાગણી પ્રસરી રહી છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.